જય ખોડિયાર માન સીતારામ બધાયની. જા હાડીઓમાં નવો માલ કાલે આવ્યો, પણ કાલે વીડિયો ઉતારવાનો વારો નહોતો આવ્યો. ને આ ભારીમાં હાડીઓ છે બધી, નવસો વાળીઓ ને હજાર વાળીઓ ને આ બધી અલગ અલગ ભાવ ઈ છે. ચા ઝેરી લીલા કલરની હાડી છે, બહુ જ અસલ હાડી છે. ચા પ્લેન કાંઠામાં હું છે ને આ ખાલી કોરી છે ને પટ્ટી છે. ઝેરી ચા ઝેરી લીલો કલર છે ને આ કોયરી છે ને એ પટ્ટી છે. ને હાવ પ્લેન કાંઠામાં છે ને હાવ પોસા કાપડમાં થોડું. ને આ જોઈને બ્લાઉઝ છે, વરક વાળું આવે. અહીં કઈ મોતીનું ભરી કે નહીં એટલે અસલ છે અહીં. આ જા બધી છે ને અસલ ભારીમાં હાડિયું છે, કલર પણ અસલ છે. ચા પાલવ છે ને હાવ પોસા કોટન કાપડમાં છે. આ સેટું રહી એમ કને ને હાવ પોસું કાપડ છે. અટાણે થોડી ભારીમાં માગતી હતી બાજુ તો અમે કે આ ભારીમાં થોડી મગાવીએ ને. ચા બધી ડિઝાઇન છે આમાં, ઝીણી ઝીણી આભલી વાળી છે. ને આ બ્લાઉઝ. એક આ લીલો ને મરૂન કલર છે આમાં. ચા પાલવ છે, હાવ પોસા કાપડમાં છે. કોટનમાં આવતી હોય પણ કે અમુક કડક કાપડ આવતા હોય, પણ આ કડક ને હાવ કૂણા કાપડમાં છે.
આપણે એવા થોડી ભારીમાં ને એવો લગનગાળો ને આવીએ તે આપણે અટાણેથી કોઈ ખરીદી કરતા હોય તો એમ કે થોડું થોડું મગાવવું પડે. જ્યાં બ્લાઉઝ મરૂન કલરનું હે. અટાણે કોઈ ભરીલતા લેતું ને તા જા આવા કાપડમાં હોય ને તો લે ઈ કે. આ હે ને આસો પીરો કલર છે, બાંધણી ટાઈપની છે. જા પાલવ છે. કાપડ ફોરા કાપડમાં હોય ને ઈ અટાણે બહુ ગમે ભાઈ હાડીઓ પણ. બાંધણીની ડિઝાઇન છે, પાછો આસો પીરો કલર છે. આસા ગુલાબીમાં કોર છે. કોઈને પણ લેવી હોય તો સ્ક્રીનશોટ પાડે ને આમાં ફોટો નાખજો. જા બ્લાઉઝ. થોડું થોડું આપણે એવું મેગવા જ રાખીએ કે કોઈ ભારીમાં ને કોઈ ફોર્યું. આ પણ બાંધણીમાં જ છે. ચા પાલવ છે, ઝીણી ઝીણી ડિઝાઇન છે અસલ બાંધણીમાં પણ. આ કોટન કાપડ ને તો આ હાવ પોસા કાપડમાં. આમાં આપણે બધીમાં ભાવ નથી બોલતા કે આ અલગ અલગ બધી આપણે થોડી થોડી મગાવી હોય તો પછી ભાવમાં બોલવામાં ફેરફાર થાય તો થાય કે આ એટલાની છે ને ઓલી એટલાની છે ને. જા બ્લાઉઝ અલગ, ઝેરી લીલું બ્લાઉઝ છે. બધીમાં કામ અલગ અલગ ભાવ છે એમ કે આપણે થોડું થોડું મગવા રાખીએ ભારી માનથી. આ લગ્ન પ્રસંગમાં ની કે ફોર્યું ફોર્યું અટાણે પહેરે, હું હાડી ફેશન ને ફેશન વાળી થઈ જાય ને હું આપણી ફોરી હાડીમાં પણ. ભાવમાં ઈ કે બહુ નિમરે ન અટાણે મૂંઘ્યું હાડીયું લે ને પાછી પહેરવાની નો મેળ આવે. ચાય અસલ ડિઝાઇન વાળી હે.
વીડિયો જોવો એટલે કોઈની લેવી હોય તો આમાં ફોટો નાખજો, સ્ક્રીનશોટ પાડે. જો હાડીઓ ઘાઈ ઘા ઉપડે જાય એટલે આપણી કોકનો ફોન આવે તો હાડી તા હોય તો આપણે હા પાડીએ કે છે. ચા ઝેરી હા બ્લાઉઝ છે, ઝેરી લીલું. જે આપણે આ માલ આવ્યો ને આજ દેખાડીએ. આજ બધી આવી રીતની હાડીઓ મગાવ્યું. હમણાં ઘણા પૂછે કે ભારીમાં નથી રાખતા, તો આપણે રાખતા તો હોય, પણ અટાણે થોડુંક સુમાં હોય ન. ચા બધી થોડો થોડો ફેર ઈ હે. આ ઝીણી ઝીણી ડિઝાઇન વાળું છે આ પણ. ભરીતમાં આવે તેમ કે આફલીનું ભરીત છે આમાં. જા બ્લાઉઝ અલગ બ્લાઉઝ વાળી હોય ને અટાણે એની ફેશન છે. ચા મેથીયો પીરો કલર છે. સાડી બહુ જ અસલની છે. હાવ હાવ કોરા કાપડમાં છે, કૂણા કાપડમાં. આ પાલવ છે. જા ગાળા બોર્ડર વાળી સાડી છે. પાલવ બહુ જ અસલ છે આનું. ઝેરી લીલો છે પાલવ. જા કોરા પટ્ટી વાળી છે ને, મેથીયો પીરો કલર છે. જા આ હાડીઓ તો આપણી ઘાઈ ઘા ઉપડે જાય. કોઈની પણ લેવી હોય તો ફોટો નાખજો આમાં. આ ગાળા બોર્ડરની હાડીઓની બહુ ફેશન છે. જા બ્લાઉઝ છે ઝેરી લીલું. એમાં કલર તો હોય કોઈ બે બે ત્રણ ત્રણ હોય, અમુક પછી પૂરા થઈ ગયા હોય, આપણી વીડિયો ન ઉતાર્યો હોય તો કલર વેસાઈ ગયો હોય. જા આસો પોપટી કલર નો પાલવ છે ને મરૂન કલરની હાડી છે, આખી પ્લેન ગાળા બોર્ડરની હાડીઓ છે, બહુ જ અસલ. જા આખી મરૂન કલરની હાડી છે. આમાં બધીમાં ભાવ અલગ અલગ છે, ત્યાં ભાવ નથી બોલતા. આ બ્લાઉઝ બહુ અસલ છે આનું.
આમાં ત્રણ કલર છે. ચા પાલો. જા શ્યામ ગુલાબી હે હાડી ને આ ગ્રીન કલર નો પટો આવે આમાં. વિડીયો જોવે ને કોઈની ગમતી હોય તો ફોટો નાખજો. જા મહેંદી કલરમાં છે. જા આમાંય પણ આ પાલવ છે. જા આમાં આભલીનું ભરીત આવી છે. જા આમાં ઝીણી ઝીણી આભલી દેખાય. મહેંદી કલરમાં છે હાડી, ઉઈ પોસા કાપડમાં છે હાવ. હાડીઓ બધી પોસા કાપડમાં જાય છે. આ ઝેરી લીલો કલર છે. આમાં બે કલર છે. આ બ્લાઉઝ. તોરણ દેખાડીએ. આ હે ને મોતીનું ભરીત છે, હાથનું ભરીત છે. ને કોઈની ભરાવવું હોય ને તો આપણે ના બધું મળે જશે. કોઈને લેવા હોય, તમારું ગમે એવડું માટિયું હોય ને તો માપ કરે ને તમારે કહેવાનું કે અમારે એવડું માપનું જોહે ઈ. ને આનો ભાવ હે ને નવ હજાર હે. આમાં ટોડલિયા ભેગા આવી છે આગળ, ઈ પણ હું તમને દેખાડા. તોરણ બહુ જ અસલ છે. આ તોરણ હે ને જાય નહીં, પાકા દોરાનું ભરી લાવે ને મોતી અસલ ઝીણા મોતી રૂપારા ભરેલ છે.
ગમે એટલા ફૂટનું ભરવું હોય ને આપણે. ને જા એમાં ટોડલિયા ભેગા આવે. આ તોરણ તોરણ ભરાવવું હોય તો એમાં પછી અલગ અલગ ભાવ હોય. આપણે જેવડું ભરાવવું હોય એવડું. ને જા બે સાઈડના ટોડલિયા છે. ને જા પાછળ આવું અસ્તર ને બધું નાખે ને આપણે ભરે એટલે તોરણ ઈ કે ઓલું હોય ને. કોઈને પણ લેવા હોય તો તમારે ફોન કરવો, જેવું ભરવું હોય એવું ભરાઈ જાય. ને આ છે ને એ અઢારસો નું છે. આ ખાલી એક તોરણ જ છે માઢિયું. જેવડું કયો એવડું ભરે દઈએ. આપણે આ પર રાખીએ વેસવા, જો આ ભરાવે ને અમે લઈએ નાથી. કોઈને લેવું હોય ને તો પછી અમે ઓર્ડર દઈએ એટલે એવડું ભરે ને મોકલી દઈએ આપણે. જો આ કોઈની તોરણની ગમતા હોય ને તો તમારે કહેવાનું, આપણે ઈ કે કુરિયર પણ કરી દઈએ ને તમે જેવડું કયો ને એવડું ભરાવે દઈએ, એટલે અમે મોકલાવે દઈશું કોઈને પણ ગમતું હોય તો. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન, લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહેજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.